મિત્રો, અહીંયા મેળામાં સીસીટીવી કેમેરા મૂકેલો છે, જુઓ તમે. અહીંયા મૂકેલો છે. આપણે એક પાણીપુરી ખાઈ લઈએ. સારી. તો મિત્રો, અત્યારે આપણે મેળામાં મજા કરી રહ્યા છે અને એટલી વારમાં આપણા સબસ્ક્રાઈબ મળી ગયા છે. એ આપણા યુટ્યુબમાં અને ઇન્સ્ટાગ્રામમાં જે લોકો ફોલો સબસ્ક્રાઈબ કરેલા છે એને અચાનક આપણને મળી ગયા છે. તો આવો, તમને એમને પણ મળાવીએ. હા, મોજે દરિયા, બંકો બંકો બંકો. આ અમે ત્રણે એક જ કંપનીમાંથી. હું હતું આગળ એમાં. હેલો ગાઈસ, તો welcome to my new vlog. તો આજના વ્લોગમાં આપણે આવી ગયા છે આપણે સસરાના ઘરે, કેમ કે આજે હતો એમના ત્યાં મેળો અને જવાનું છે આજે આપણે મેળામાં. અને હું તો આવ્યો છું મારી ફેમિલી સાથે, બીજા ઘણા બધા આવ્યા છે, હું તમને બતાવું. આ આપણા છે અમિતભાઈ, આપણા હાડુભાઈ, બીજા છે આપણા ધર્મેશભાઈ, એ છે આપણા હાડુભાઈ, પછી આ છે આપણા ચિરાગભાઈ, એ છે આપણા હાળા, આ છે આપણો ભાવેશ, એ આપણો છે ભાઈ. ચલો, તો આપણે જઈએ હવે મેળામાં. તો ગાઈસ, વિડીયોમાં બન્યા રહેજો. વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફૂલ મજા આવશે અને મેળામાં કંઈક જોવાલાયક બહુ જોરદાર મજા આવશે. વિડીયોમાં બન્યા રહેજો, ફૂલ વીડિયો જોજો. મેળાની આજે મોજ કાપીએ આપણે, બાકા જીકી બોલાવીએ. તો જઈએ છીએ અત્યારે મેળામાં. ચલો, તો ગાઈસ, આપણે મેળામાં એન્ટર થઈ ગયા છે. ચલો, હું તમને બતાવું મેળો. અહીંયાથી શરૂ થઈ ગયો મેળો. પબ્લિક એકદમ ફૂલ છે, બાકા જીકી બાકા જીકી છે. બધા ગામડા ગામડાથી બધી પબ્લિક આવી છે. જો, દૂર દૂર સુધી. હા, મેક્સ પ્રો બધું છે. ચલો મિત્રો, તો આજ જવાનું છે પકોડા. પાણીપુરી, પાણીપુરી રાખવું હે? પાણીપુરી રાખો. હાલો, ગોલગપ્પે નહીં હાલે? ચાલશે ને?
તો મિત્રો, હવે જઈએ છીએ પકોડી ખાવા મેળામાં. જોઈએ હવે પકોડી કેવી, ક્યાં કેવી, શું મળે છે મેળામાં, ટેસ્ટ કરીને તમને બતાવીએ. બાકી મેળામાં તો એકદમ ફૂલ ભક્કમ પબ્લિક હે, અહીં ઊભું રહેવાની બી જગ્યા હે નહીં.
હા, તો ઈ આઈ ગયો.
લઈ લે, એ છોકરા રમશે.
Happy birthday to you.
Happy birthday to બોલાય.
Happy birthday જ ગાય.
લઈ લે, લઈ લે, શર્મા શું લેવાનું?
ચાલશે ચાલશે.
હાલ છે લેવાનું કે? ચલો તો ભાઈ પાણીપુરી ખાવા.
હાલો હાલો હાલો.
તો મિત્રો, અમારા બે માણસ જઈ રહ્યા આગળ અને અમે ત્રણ જઈ આવી રહ્યા પાછળ. જો તો મિત્રો, મેળામાં આરુષભાઈ બી આવી ગયા છે. હાય કહી દે, હાય કહી દે, હાય કહી દે. હેલો હેલો, બાય બાય કરતે, બાય બાય કરતે, બાય બાય. હા, બાય બાય કરો, કરો બાય બાય.
બાળકોના કપડા ગયા સો રૂપિયા દોઢસો રૂપિયા. બાળકોના કપડા ગયા સો રૂપિયા દોઢસો રૂપિયા.
આના માપતા હશે.
બાળકોના કપડા ગયા સો રૂપિયા દોઢસો રૂપિયા.
કોના માપના લેવાનું?
બાળકોના કપડા ગયા સો રૂપિયા દોઢસો રૂપિયા.
એના માપનું સૂટ હશે
શું થશે પણ એ થશે નહીં.
પછી ને.
બાળકોના કપડા ગયા સો રૂપિયા દોઢસો રૂપિયા.
પછી છોકરો કે રિહાય છે તો ક્યાંથી લઈ આવીએ?
બાળકોના કપડા ગયા સો રૂપિયા દોઢસો
હા,
હા,
રૂપિયા.
કેવા લેવા કપડા
તો ભાઈ વેકા શું? બાળકોના કપડા ગયા સો રૂપિયા દોઢસો રૂપિયા.
બાળકોના, નાના બાળકોના, મોટા બાળકોના નહીં વેચાય.
થઈ ગયો. બાળકોના કપડા ગયા સો રૂપિયા દોઢસો રૂપિયા.
ખાલી રેકોર્ડિંગ કરીને મૂક્યું છે.
પાણીપુરી પાણીપુરી પાણીપુરી
બને હાલ ફટાફટ.
પાણીપુરી બનાય.
ચલો
અત્યારે રાજ્યમાં ઘર બનીને અહીંયા ઉભો.
મિત્રો, પબ્લિક એટલી બધી છે ને તો ક્યાં ઊભું રહેવાની જગ્યા નહીં, ભૂકા કાઢી નાખે.
બે ચાર કેમ નહીં આવે?
અને આપણે હવે થોડી વાર પાણીપુરી ખાઈ લઈએ, પછી આગળ વધીએ મેળાની મોજ કાપવા. ચલો ચાલુ કરો ભાઈ.
કરો કરો.
મિત્રો, આપણે એક પાણીપુરી ખાઈ લઈએ. સારી. મિત્રો, પબ્લિક પબ્લિક બહુ બાકા જીકી બાકા જીકી હે. જુઓ તમે, એકવાર આંટો મારીને તો આયા પણ મજા ના આવી. હવે એવું વિચારીએ છે કે થોડી પબ્લિક ઓછી થાય પછી પાછા જઈએ. હવે પબ્લિક એટલી ફૂલ પબ્લિક છે એટલે મજા નથી આવતી થોડી. એટલે અમે થોડા સાઈડમાં ઊભા રહ્યા છીએ, થોડી પબ્લિક ઓછી થાય પછી કદાચ જઈએ. મિત્રો, અહીંયા મેળામાં સીસીટીવી કેમેરા મૂકેલો છે, જુઓ તમે, અહીંયા મૂકેલો છે સીસીટીવી કેમેરા, જુઓ. અત્યારે આપણે મેળાની મજા માણી રહ્યા છીએ ને એટલી વારમાં આપણા સબસ્ક્રાઈબ મળી ગયા છે મેળામાં. તો ચલો એમને પણ તમને મળાઈએ. આ ભાઈ છે, શું નામ છે આપણું? કિશનભાઈ. આ આપણા સબસ્ક્રાઈબ છે કિશનભાઈ, જે આ ગામના છે પ્રોપર. પછી આ બીજા ભાઈ છે આપણા સબસ્ક્રાઈબર, શું નામ છે આપણું? સતીશભાઈ. આ આપણા છે સતીશભાઈ. બીજા ભાઈ છે આ છે શૈલેષભાઈ. મિત્રો, હવે મેળામાં ફરી લીધું છે, હવે જઈએ છે ઘરે. ઘરે હવે જમી વમીને જોઈએ હવે ક્યાંય બહાર નીકળવાનું થાય તો, બાકી તો ખાઈ પીને સૂઈ જવાનું છે. પણ એની સવારે એક સરપ્રાઈઝ જગ્યાએ આપણે જવાનું છે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો, ફૂલ મજા આવશે. અને એ વસ્તુ જે છે એ સરપ્રાઈઝ રહેશે. વિડીયોમાં બન્યા રહેજો, આખો વીડિયો જોજો અને શું સરપ્રાઈઝ છે એ તમને કાલ સવારે બતાવીશ. વિડીયોમાં બન્યા રહેજો. અત્યારે જઈએ છે ઘરે. ઘરે જમી વમીને પછી કદાચ સૂઈ જશું. સૂવાનું તો લાગતું નથી કે કેમ કે બધા ભેગા થયા છે એટલે ઊંઘવાની તો ખબર નહીં, જગ્યા તો મળી જશે પણ બધા હવે જગાડશે એટલે જોઈએ. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે એક વાગ્યાને એકતાલીસ મિનિટ. આપણે આવી ગયા છે બાવળા રજવાડી ચાય પીવા માટે. જો અમારા બંકા, ચમનું હો બંકા, મોજ ને તમારે ચમનું?
બસ બઢિયા, મોજ મોજ.
તમારે કેટલા વાગ્યા ટાઈમ બતાય? જો એક વાગ્યા બેતાલીસ મિનિટ થઈ ને અત્યારે આપણે બાવળા આવી ગયા છે. હા, મોજે દરિયા, બંકો બંકો.
લાગ્યું કે જિંદગી જીવવી નહીં.
હા, આ રહ્યો બંકો.
સારું પંખો.
આ અમે ત્રણે એક જ કંપનીમાંથી. હું હતું આગળ એમાં આ મેં આ બે અને ત્રીજો હું, એ એક જ કંપનીમાંથી છેતરાણા છે. એટલે હવે અમારે કંઈ જાજુ કહેવાય એમ હા નહીં, તો અંદર અંદર અમારે બધું સેટલમેન્ટ થઈ જતું હોય. પણ આગળ અમે જેટલી વાર મળશું એટલી વાર તમને એક્સપિરિયન્સ કરાવશું કે ભાઈ આપણો એક્સપિરિયન્સ કેવો.
એક કંપનીનો માલ ના રાખતા.
હા હા હા, મોજ ને કેવો રહ્યો મેળો?
સારો સારો.
સારો ને. હેલો ગેસ, તો સવારના અત્યારે વાગી ગયા છે અગિયાર અને અગિયાર વાગે આપણે સરપ્રાઈઝ લોકેશન પર જવા માટે નીકળી ગયા છે. સરપ્રાઈઝ લોકેશન હું તમને બીજા પાર્ટમાં બતાવીશ, કેમ કે આ વિડીયો હવે લાંબો બની જશે. તો બીજો પાર્ટ પણ જોવાનું ભૂલતા નહીં અને આ વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયોમાં.